જેનેટિક્સની મદદથી ડિઝાઇનર બેબી મેળવી શકાય કે નહીં એવો સવાલ છે. આનાથી પહેલાં એક સવાલ એવો પૂછાવો જોઈએ કે જેનેટિક્સની મદદથી ડિઝાઇનર બેબી મેળવવા જોઈએ કે નહીં? હવે હ્યુમન જીનોમ પ્રોજેક્ટ એ બે હજાર એક બેમાં પત્યો અને એ પછી આખા હ્યુમન જીનેટિક કોડને ડિસાઇફર કરી શકાયો. એ કરતાં લગભગ બારેક વર્ષ થયા, પણ હવે દરેક મનુષ્યના જીનેટિક કોડમાં એ જી સી ટી એ ચાર જે ન્યુક્લિક એસિડ બેઝની જે પેર છે એ કેવી રીતે ગોઠવાયેલા છે, જીન્સ કેવી રીતે ગોઠવાયેલા છે એ આપણે જાણી શકીએ છીએ. પણ કયા જીન્સ કયું કામ કરે છે એના વિશે હજુ સંપૂર્ણપણે જાણી શકાયું નથી. અને મોટાભાગના લક્ષણો એ માત્ર એક જીનથી આવતા હોય એવું પણ હોતું નથી. એટલે કે તમે જો એક જીનમાં ફેરફાર કરો તો સંભવતઃ છે કે એની જે તે વ્યક્તિના સ્વભાવ દેખાવ પર કોઈ પણ અસર પડે નહીં, અન્ટિલ એન્ડ અનલેસ કે એવા જીનેટિક રોગથી તમે પીડાતા હો કે જે માત્ર એક જીનના મ્યુટેશનથી થયા હોય. હવે જેમ કે ડાયાબિટીસ છે તો કે ડિપ્રેશન છે, તો ડાયાબિટીસ અને ડિપ્રેશન થવા પાછળ લગભગ સો કરતાંય વધારે જીન્સ જવાબદાર હોઈ શકે અને એ ઉપરાંત એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ, સોસાયટલ ફેક્ટર્સ પણ એમાં એટલા જ જવાબદાર હોય છે. તો સામે પક્ષે સિકલ સેલ એનિમિયા કે હન્ટિંગ્ટન્સ ડિસીઝ જેવા રોગો છે જે માત્ર એક જીનના એક જગ્યાના મ્યુટેશનને કારણે થતા હોય છે. તો જીનેટિક રિસર્ચ વિશે હાલ વિશ્વમાં પ્રવર્તમાન પ્રેક્ટિસ એવી છે કે બને ત્યાં સુધી એમ્બ્રિયોનિક સ્ટેમ સેલ્સ પર રિસર્ચ ન કરવી. સો એમ્બ્રિયોનિક સ્ટેમ સેલ્સ માં મોડિફિકેશન કરવું એનો અર્થ કે આવનારી દરેક પેઢીમાં એ જીનેટિક મ્યુટેશન જવાનું. હવે જો આપણે એ જીનના કાર્ય વિશે જ અપૂરતી માત્રામાં જાણતા હોઈએ તો એ જીનને મ્યુટેટ કરવાથી ડિઝાયર્ડ ઇફેક્ટ ઉપરાંત કેટલીક અનડિઝાયર્ડ સાઇડ ઇફેક્ટ્સ થઈ શકે, એટલા માટે હાલ જીનેટિક રિસર્ચ મહદઅંશે એમ્બ્રિયોનિક સ્ટેમ સેલ્સ પર કરવામાં આવતી નથી. બે ત્રણ વર્ષ પહેલાં ચીનના એક વૈજ્ઞાનિકે એવું કર્યું હતું, પણ એ પછી તો એ વૈજ્ઞાનિકની ધરપકડ પણ કરાઈ અને એની રિસર્ચ પર સંપૂર્ણપણે બેન કરવામાં આવે છે. બીજી બાજુ સોમેટિક સ્ટેમ સેલ્સ એટલે કે રોગકારક સ્ટેમ સેલ્સ કોઈ હોય અને જો વૈજ્ઞાનિકોને ચોક્કસ ખબર હોય કે આ એકમાત્ર કે આ બે જ જીન્સમાં બદલાવથી કોઈ અતિશય હાનિકારક રોગનો નિરાકરણ લાવી શકાય છે, તો એના પર જીનેટિક રિસર્ચ થઈ રહી છે. ઇનફેક્ટ હમણાં જ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ સિકલ સેલ એનિમિયાને સંપૂર્ણપણે મટાડી દે. માણસ જાતની શરૂઆતથી સિકલ સેલ એનિમિયા આપણને પરેશાન કરતો રહ્યો છે, ખાસ કરીને આફ્રિકન ડિસેન્ટના અને એબોરિજનલ, આપણા ગુજરાતમાં પણ જે આદિવાસી પ્રજાતિઓ છે એમાં આ રોગ ઘણી પ્રચુર માત્રામાં જોવા મળે છે. તો એ રોગને સંપૂર્ણપણે જીનેટિક મોડિફિકેશનથી ક્રિસ્પર કેસ નાઇન ટેકનોલોજીથી મટાડી શકાય છે. પણ એ મટાડવાની પ્રક્રિયા જન્મ પછી રોગ હોય તો વાપરવાની દવા છે. બાકી ડિઝાઇનર બેબી મેળવવા મેળવી શકાય, મેળવવા જોઈએ એ સવાલો હાલના તબક્કે એની પાસે હાલના તબક્કે વિજ્ઞાનના એની પાસે કોઈ ઠોસ પુરાવા નથી, એટલે એના એની સલાહ અપાતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.